તો ખેડા જિલ્લામાંથી પસાર થતી મહી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ખેડાથી વડોદરાને જોડતો બ્રિજ વાહન ચાલકો માટે બંધ. કડાણા અને પાનમ ડેમમાંથી છોડાઈ રહ્યું છે પાણી. પાનમ ડેમમાંથી એક લાખ વીસ હજાર ક્યુસેક પાણી કડાણા ડેમમાં છોડવામાં આવ્યું, જ્યારે કડાણા ડેમમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાયું. વણાકબોરી વિયરમાંથી એક લાખ ત્રણ હજાર ક્યુસેક પાણી છોડાયું. પાણીની સતત આવકને કારણે મહી નદી બે કાંઠે વહી રહી છે. ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો, જેને લઈ બે ડેમ છે, એક પાનમ ડેમ અને એક કડાના ડેમ જે ઓવરફ્લો થયો, જેમાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ. આ બંને ડેમની જો વાત કરવામાં આવે તો આ બંને ડેમમાંથી પાણી વણાકબોરી વિયરમાં છોડવામાં આવ્યું, જેને લઈ આ મહી નદી છે, મહીએ સાગરનું સ્વરૂપ ધારણ કર્યું છે. અત્યારે મહી નદી જે છે તે બે કાંઠે વહી રહી છે. મહત્વની વાત એ છે કે મહી નદીમાં એક લાખ ક્યુસેક જેટલું પાણી વણાકબોરી વિયરમાંથી છોડવામાં આવ્યું છે, જેને લઈ જે ઠાસરા તાલુકાના નીચાણવાળા જે ગામ છે તેને પણ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યા છે. પાનમ ડેમમાંથી એક લાખ વીસ હજાર ક્યુસેક, સાથે સાથે કડાના ડેમમાંથી સાઠ હજાર જેટલું ક્યુસેક જેટલું પાણી વણાકબોરી વિયરમાં છોડવામાં આવ્યું છે. એટલે વણાકબોરી વિયરમાં બે લાખ વીસ હજાર જેટલું પાણી અહીં આગળ જોવા મળી રહ્યું છે. કહી શકાય કે એક લાખ ક્યુસેક પાણી જે મહી નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈ મહી નદી બે કાંઠે વહી રહી છે અને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ બ્રિજ છે જે ખેડા જિલ્લાથી વડોદરા જિલ્લાને જોડતો જે બ્રિજ છે તે બ્રિજની નીચેથી પાણી જઈ રહ્યું છે, માટે અહીં આગળના વહીવટી તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અહીં આગળ આ બ્રિજ અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ પોલીસ બંદોબસ્ત અહીં આગળ ગોઠવી દેવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં આગળ વહીવટી તંત્રને સાથે સાથે જે અહીં આગળની પોલીસ છે તે ચાંપતી નજર રાખી રહી છે. મહત્વની વાત છે કે વધુ માત્રામાં પાણી આવવાના કારણે આ બ્રિજ છે તે થોડીક જ વારમાં પાણીમાં ગરકાવ થશે, કારણ કે જે રીતના ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો અને વરસાદના કારણે જે ભરપૂર માત્રામાં બંને ડેમમાં પાણી છોડાયા અને આ બંને ડેમના પાણી, એક કડાના ડેમ અને એક પાનમ ડેમ, બંનેના પાણી વણાકબોરી વિયરમાં છોડાતા મહી નદીમાં જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેમાં પણ વધારો થશે અને વધારો થતાની સાથે જ જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ઘૂસી જાય તેવી શક્યતા છે. હાલ તો આ બ્રિજ જે છે તે બંધ કરી દેવામાં આવે છે અને થોડીક જ વારમાં પાણીમાં વધારો થશે એટલે આ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થાય તો નવાઈ નહીં. જલ્પેશ પટેલ, ABP Asmita, Galteshwar.